ગુજરાત સરકાર દ્વારા નલિયા ડેપો માટે નલિયા નારાયણ સરોવર, નલિયા ભુજ ગાંધીધામ રૂટની બસોની ફાળવણી કરવામાં આવી, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, અબડાસા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, નલિયા ડેપો મેનેજર ચંદનસિંહ રાઠોડ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ રિબિન કાપી લીલી ઝંડી આપવામાં આવી હતી, ત્યારબાદ મોઢું મીઠું કરી નલિયાવાસીઓને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, અબડાસા ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, હર્ષરાજસિંહ જાડેજા, વિનયભાઈ રાવલ સહિત પાર્ટીના આગેવાનો તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
ભારત માતાની જય. આજથી નલિયાવાસીઓને જણાવવાનું કે બે ભારત સરકાર દ્વારા બે નવી બસનું બે નવી બસની ફાળવણી કરવામાં આવી છે. નવા એન્જિન, જે પોલ્યુશન ફ્રી એન્જિન કહેવાય, બી સિક્સ ટાઈપના એન્જિનવાળી બસ જે નવી ફાળવણી કરી છે, તે બસ નલિયા ગાંધીધામ અને બીજી બસ નલિયાથી નારાયણ સરોવર વાયા નખત્રાણા થઈને નારાયણ સરોવર જશે. તો આ બસનો વધુમાં વધુ ઉપયોગ નલિયાની જાહેર જનતા, આજુબાજુની અબડાસા તાલુકાની જાહેર જનતા કરે એવી મારી નમ્ર અપીલ છે.
ખાતે નલિયા ડેપોની અંદર બે બસોની નવી બસોની ફાળવણી થઈ. એક નલિયા ગાંધીધામ, એક નલિયા નારાયણસર ડેલી જશે અને એ બસો ગુજરાત સરકાર અને આપણા જ પોતાના હર્ષભાઈ સંઘવી સાહેબ, જેમના નેતૃત્વની અંદર આપણા આખા ગુજરાતની અંદર નવી બસો ફાળવવામાં આવી છે પ્રદૂષણ ફ્રી. તો આપણો છેવાડાનો વિસ્તાર છે, માનવીઓને ઉપયોગી થાય એવો વિસ્તારની અંદર આ વધુમાં વધુ આપણે બસોનો લાભ લઈએ અને નવી ટેકનોલોજીથી આપણા આ બસ સ્ટેશનને પણ સો ટકા બધી જ બસો એવી મળવાની છે, ત્યારે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર.